સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા શહેરમાં ફેલાઈ રહેલા ટાઇફોઇડના કેસોને કાબૂમાં લેવા માટે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી છે. રાજ્યના ગાંધીનગરમાં રોગચાળાની ગંભીર પરિસ્થિતિને જોતા ગાંધીનગરમાં મીટિંગ બાદ સુરત પાલિકા પણ એક્શન મોડમાં આવી છે. ખાસ કરીને દૂષિત પાણી અને બિન આરોગ્યપ્રદ ખાદ્ય પદાર્થોને કારણે ફેલાતા ટાઇફોઇડને અટકાવવા માટે હવે ખાણીપીણીની લારીઓ, પાણીપુરીના વિક્રેતાઓ અને શેરડીના રસના વેચાણકર્તાઓ પર કડક તપાસની ડ્રાઈવ શરૂ કરવામાં આવશે. સુરત મહાનગરપાલિકા દ્વારા જાહેર કરવામાં આવેલા સરકારી આંકડાઓ મુજબ છેલ્લા ત્રણ મહિનામાં ટાઇફોઇડના કેસોમાં સતત ઉતરાવ ચઢાવ જોવા મળ્યો છે, જેમાં ઓક્ટોબર બે હજાર પચીસમાં ચોર્યાસી કેસ, નવેમ્બરમાં સાઠ કેસ અને ડિસેમ્બરમાં સિત્તેર કેસ નોંધાયા હતા. નોંધનીય છે કે આ માત્ર સરકારી હોસ્પિટલોના આંકડા છે, જ્યારે ખાનગી હોસ્પિટલોમાં સારવાર લઈ રહેલા દર્દીઓની સંખ્યા આના કરતાં અનેક ગણી વધારે હોઈ શકે છે. રોગચાળાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને આરોગ્ય વિભાગે પાણીના સેમ્પલ લેવાની કામગીરી તેજ બનાવી છે. અગાઉ શહેરમાં દરરોજ અંદાજે ત્રણસો જેટલા પાણીના સેમ્પલ લેવામાં આવતા હતા, જેની સંખ્યા વધારીને હવે પાંચસો કરવામાં આવી છે. આ ઉપરાંત જે વિસ્તારોમાં કેસો વધુ જોવા મળે છે ત્યાં પાલિકાની ટીમો રૂબરૂ મુલાકાત લઈ રહી છે. આરોગ્ય અધિકારી પ્રદીપ ઉમેરગરીના જણાવ્યા અનુસાર દર્દીની ટ્રાવેલ અને ફૂડ હિસ્ટ્રી તપાસવામાં આવે છે, જેથી ચેપના સ્ત્રોત સુધી પહોંચી શકાય.
અ, આપણે જાણીએ છીએ, હમણાં છેલ્લા એક અઠવાડિયા દસ દિવસ પહેલાં ઇન્દોર અને ત્યાર પછી બે ત્રણ દિવસ પહેલાં ગાંધીનગર, ત્યાં આપણને પાણીજન્ય રોગચાળાના આઉટબ્રેક જોવા મળ્યા અને એના કારણે ગુજરાત સરકાર અ, ખૂબ જ સેન્સિટિવ છે. અ, જે શહેરી વિકાસ વિભાગ છે એમાં પ્રિન્સિપલ સેક્રેટરી માન્ય થેન્નારસન સાહેબ દ્વારા તમામ સત્તર મહાનગરપાલિકાની એક મિટિંગ કરવામાં આવી ગઈકાલે. એની અંદર આવા કોઈ પણ જગ્યાએ ગંદુ પાણી આવે, કોન્ટામિનેશનની ફરિયાદ આવશે તો એ જગ્યા ઉપર તાત્કાલિક હાઇડ્રોલિક વિભાગની ટીમ દરેક નગરપાલિકાએ મોકલવાની છે અને ત્યાં લીકેજ દુરસ્તીની કામગીરી તાત્કાલિક કરવાની છે, સાથે સાથે ઓલ્ટરનેટ પાણીનો સપ્લાય આપવાનો છે અને એ ઉપરાંત વધારે પ્રમાણમાં સેમ્પલ લેવાના છે. એ ઉપરાંત સાથે સાથે આરોગ્ય વિભાગની પણ રેપિડ રિસ્પોન્સ ટીમે જવાનું છે. કેટલો વિસ્તાર અસરગ્રસ્ત છે, કેટલા કેસીસ છે આવા ઝાડા ઉલટી, ટાઇફોઇડ, કમળાના, એ શોધવાના છે અને એને સારવાર આપવાની છે. ઉપરાંત ઘરે ઘરે ઓઆરએસ આપવાના છે, જેનાથી ડિહાઇડ્રેશનથી જે આપણને ઘટનાઓ થાય છે તે અટકાવી શકીએ. આ સૂચના આ ગઈકાલે આપવામાં આવી છે. સુરત કોર્પોરેશન માનનીય મેયરશ્રી, માનનીય કમિશનર મેડમ, તેઓ દ્વારા અગાઉથી જ આ પ્રકારની આપણે કામગીરી કરવા માટેની સૂચના આપેલી હતી, જેની અંદર સુરત કોર્પોરેશનની અંદર રોજે રોજ હાઇડ્રોલિક વિભાગ દ્વારા પણ ત્રણસોથી ચારસો જેટલા પાણીના નમૂના લેવામાં આવે છે, જેનાથી આપણે જાણી શકીએ છીએ કે કયા વિસ્તારની અંદર કોન્ટામિનેટેડ વોટર આવે છે અને ત્યાં આપણે સામેથી જઈ અને કામગીરી કરીએ છીએ.
અને સાથે સાથે આરોગ્ય વિભાગ દ્વારા તમામ હોસ્પિટલ, એટલે કે urban health centre, civil, SMIMER, Maskati hospital અને બીજા પ્રાઇવેટ હોસ્પિટલ, એમાંથી આ રોગચાળાની માહિતી મેળવવામાં આવે છે અને એ જગ્યા ઉપર જઈ અને કોર્પોરેશનની રેપિડ રેસ્પોન્સ ટીમ દ્વારા બીજા કેસીસ છે કે નહીં અને બીજા શું કારણથી કેસ થયા છે એની તમામ કામગીરી હાથ ધરવામાં આવે છે.
હિતેશ પ્રજાપતિ, Drashtikon News, Surat.